આપણને ફોટો લઈ લઈએ, મારો ફોન અંદર લે છે બધા.
सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
जय गणेश जय गणेश जय गणेश देवा। जय गणेश जय गणेश जय गणेश देवा। माता जाकी पार्वती पिता महादेवा। माता महादेवा। जय गणेश जय गणेश जय गणेश देवा। जय गणेश जय गणेश जय गणेश देवा। माता जाकी पार्वती पिता महादेवा। माता जाकी पार्वती पिता महादेवा। एकदंत दयावंत चार भुजाधारी। एकदंत दयावंत चार भुजाधारी। माथे पर तिलक सोहे मूस की सवारी। माथे पर तिलक सोहे मूस की सवारी। एकदंत दयावंत चार भुजाधारी। एकदंत दयावंत चार भुजाधारी। माथे पर तिलक सोहे मूस की सवारी। माथे पर तिलक सोहे मूस की सवारी। पान चढ़े फूल और चढ़े मेवा। पान चढ़े फूल चढ़े और चढ़े मेवा। लडुअन का भोग लगे संत करे सेवा। लडुअन का भोग लगे संत करे सेवा। जय गणेश जय गणेश जय गणेश देवा। जय गणेश जय गणेश जय गणेश देवा। माता जाकी पार्वती पिता।
अंधे को आँख देत कोढ़िन को काया। बांझन को पुत्र देत निर्धन को माया। अंधे को आँख देत कोढ़िन को काया। बांझन को पुत्र देत निर्धन को माया। सूर श्याम शरण आए सफल कीजै सेवा। माता जाकी पार्वती पिता महादेवा। जय गणेश जय गणेश जय गणेश देवा। माता जाकी पार्वती पिता महादेवा।
આનંદભાઈ, હા, હંસાબેનનું સ્વાગત અને વાસણા વોર્ડના યુવા મોરચાના પ્રમુખ સાહેબનું સ્વાગત અરુણભાઈ. વાસણા વોર્ડના મહામંત્રી શ્રી અ, જિજ્ઞેશભાઈ, ડોક્ટર જિજ્ઞેશભાઈ બ્રહ્મભટ્ટનું સ્વાગત કરશે. વાસણા વોર્ડના ઉપપ્રમુખ શ્રી નિમેશભાઈ ગાંધીનું સ્વાગત. વાસણા વોર્ડના અ, ઉપપ્રમુખ શ્રી અ, મનીષભાઈ રાવલનું સ્વાગત કરશે. જો બીજા બધા છે. હા, તો આવી જાઓ, આગળ આવવું પડે એના માટે. અ, કિંજલબેન શાહનું સ્વાગત.
પ્રિયંકાબેન રાઠોડનું સ્વાગત. અ, અ, હેમરાજભાઈ.
આપનો પરિચય?
ગણપતિ બાપ્પા મોર્યા. મારું નામ દેવર્ષ મુકેશભાઈ શાહ, અહીંયા સુંદરવન સોસાયટીમાં જ રહેવાનું.
અ, જોવા જઈએ કે જ્યારે દાદા વિરાજમાન થાય છે ત્યારે એક અનોખો ઉત્સવ હોય છે. કેવી રીતે તમે દાદાની સ્થાપના કરી અને આનો મેન હેતુ શું, મોટિવ શું?
સુંદરવન સોસાયટી આમ જોવા જઈએ તો ત્રીસેક વર્ષ જૂની છે અને આજ દિન સુધી સુંદરવન સોસાયટીમાં ગણપતિ દાદાની સ્થાપના થઈ નહોતી. અમને સુંદરવન યુવક મંડળને એક વિચાર આવ્યો કે આ વખતે કંઈક નવું કરીએ અને ગણેશજી ગણેશ ચતુર્થીના દિવસે આપણે ગણપતિજીની સ્થાપના કરીએ અને અમે ગણપતિનું આયોજન કર્યું અને સ્થાપના કરી.
જેવી રીતે જોવા જઈએ કે સોસાયટીની અંદર ઘણા બધા રહીશો હોય છે, આટલી મોટી દાદાની મૂર્તિ સ્થાપના કરી છે ત્યારે ભંડોળની વ્યવસ્થા આજે તમે જે છ યુવાનો છો એ કેવી રીતે કરી હશે?
અમારે જે યુવક મંડળ હતો એને સારો એક વિચાર આવ્યો. દરેક વડીલ છે કે એ લોકો છે એમનો સાથ સહકાર મળ્યો અને તમે જોઈ શકો છો કે સ્પોન્સરશીપ અમને ઘણી મળી છે, જેમ કે બાલાજી એસોસિએશન છે, ઋષભ બિલ્ડર છે, તિરુપતિ જ્વેલર્સ છે. આ લોકોએ અમને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો અને સોસાયટીનો અમને પૂરેપૂરો વડીલો તરફથી, ચેરમેન સેક્રેટરી તરફથી સારો એવો સાથ સહકાર મળ્યો અને કામ પૂર્ણ થયું અમારું.
જો
હું હિતાજ શાહ છું. હું આ સુંદરવન સોસાયટીમાં છેલ્લા લગભગ વીસ વર્ષથી રહું છું અને બસ આ વર્ષે અમે ચાલુ કર્યું છે ગણપતિજી ભગવાનનું આગમન, અને અમે ઈચ્છીશું કે અમારા વડીલોના આશીર્વાદથી અને પ્રભુની તાકાતથી દર વર્ષે અમે આ ઉત્સવ કન્ટિન્યુ કરીએ અને ભગવાનને દર વર્ષે વિરાજીએ અહીંયા. અને ખૂબ ખૂબ સહકાર છે બધા વડીલોનો અમારી ઉપર કે અમને આટલું બધું સપોર્ટ કર્યું છે, અને નેક્સ્ટ યર બી અમે આ રીતે જ આટલું સારી રીતે અને આટલું આનાથી પણ વધારે અમે સારું કરીને ગણેશજીને અમારી સોસાયટીમાં લાવીએ.
જે તમે નવ યુવાનો છો, છ થી સાત નવ યુવાનો છો, કેવા માઇન્ડમાં કેવો મોટિવ કે દાદાને વિરાજમાન જ કરવું છે?
અમને પહેલેથી ખબર નહીં, છેલ્લા બે મહિનાથી એવું હતું કે આ વર્ષે આપણી સોસાયટીમાં બહુ જ સારો ચાન્સ છે, અમે બધા એક સારા ભણતા વણતા છોકરાઓ છીએ અને અમે બધાને એટલી તાકાત હતી બધામાં કે ભાઈ, અમે અમારી રીતે બધું માથે લઈશું અને આ ગણેશજીનું કરશું તો ખરેખર સફળ રહીશું. અને એ જ મોટિવેશનથી અને ક્યાંક ક્યાંક અમે જ્યાં જ્યાં અટવાયા ત્યાં ભગવાનની અમને હેલ્પ કરવી, ક્યાં પછી અમારા વડીલો, અમારા પેરેન્ટ્સની હેલ્પ કરવી, એમણે બહુ જ હેલ્પ કરી, જેના કારણે અમે અત્યારે આ પૂરું કામ કર્યું છે અમે અને બસ આગળ કરતા રહીએ એવી અમારી ઈચ્છા છે.
કે આપજો.
મારું નામ હેતલબેન પટેલ છે. અ, શ્યામ શેખ સુંદરવન સોસાયટીમાં હું છેલ્લા અઢાર વર્ષથી રહું છું અને અહીંયા ઘણા બધા તહેવારો થાય છે, પણ ક્યારેય આટલા ત્રીસ વર્ષ કે પચીસ વર્ષમાં મેં ગણપતિનો તહેવાર ક્યારેય પણ આટલા મોટા ભાવથી અને આટલી મોટી મૂર્તિ અને આટલા બધા બધાના સપોર્ટથી ક્યારેય પણ નથી જોયો. પણ અમારા આ સાત છોકરાઓનું એક મનમાં એક ધ્યેય હતો કે ખબર નહીં ભગવાને અમને જગાડ્યો હશે કે અમારે ગણપતિ લાવવા છે. ખાલી ઘરમાં ચર્ચા જ થતી હતી કે અમારે ગણપતિ લાવવા છે, પણ ખબર નહોતી કે આટલી મોટી મૂર્તિ એ લોકોએ બુક કરાવી હશે અને ભાવનાથી બધાના ઘરે જઈને ભાવના આપી, પ્લસ એ લોકોને બધાને જગાડ્યા કે આપણે આ કંઈક કરવું જોઈએ ને. અને મને તો એવું લાગી રહ્યું છે કે આ યુવા પેઢી આપણી સંસ્કૃતિ તરફ વળી રહી છે અને આ સંસ્કૃતિ એ લોકોને જોઈને નેક્સ્ટ પેઢી જે આગળ વધે, અને એટલી ભગવાનને પ્રાર્થના હું કરીશ કે આ પેઢી જો સંસ્કૃતિ આગળ વળી છે અને આપણે એને બેક સપોર્ટ કરવો જ જોઈએ. અને બધાને અમારે અહીંયા સુંદરવન સોસાયટીમાં રહેતા બધા જ વડીલોએ સપોર્ટ કર્યો છે. એ બાબતે દરેક વડીલોને અને દરેક ચેરમેન સેક્રેટરી, દરેક ફ્લેટના ચેરમેન સેક્રેટરીને હું ધન્યવાદ કહીશ. અમારાથી બનતી કોશિશ અમે કરીને છોકરાઓને સપોર્ટ કર્યો છે અને છોકરાઓ નેક્સ્ટ યર આનાથી પણ સારો મોટો પ્રોગ્રામ કરે એવી મારી ગણપતિ દાદાને પ્રાર્થના છે. બોલો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.